Audio Jungle. Audio Jungle.
જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો, હું છું સુવા અમિત, shree Ram Organic Bhayavadar માંથી. તો આજે આપણે મગફળીના સીડ ટુ હાર્વેસ્ટ પ્લોટની મુલાકાતે આવી ગયા છીએ. તો હવે આપણે ખેડૂત હારે જ વાત કરીએ. શું નામ તમારું?
મારું નામ કાસુન્દ્રા પ્રકાશભાઈ, ગામ મોટી પાનેલી, જમીન Bhayavadar.
ગામ? તો આ પ્રકાશભાઈનો પ્લોટ છે મગફળીનો, એમાં અહીંયા કમ્પ્લીટ આપણી સીડ ટુ હાર્વેસ્ટ ટ્રીટમેન્ટ અપનાવેલી. પાયામાં અંગનાગોલ્ડ ખાતરથી લઈને દરેક ટ્રીટમેન્ટ આપણી કરેલી. તો તમે કેટલું ખાતર નાખેલું ને?
આપણે વાવેતર પહેલાં જે પાયા ખાતરમાં આપણે અંગનાગોલ્ડ વીસ કિલો જેવું નાખ્યું હતું અને પછી દોઢક મહિના પછી એ વચ્ચેનું ખાતર આવે એ આપણે પંદર કિલો જેવું નાખ્યું હતું અંગનાગોલ્ડ. અને બધી ટ્રીટમેન્ટ આપણે જવીનભાઈની આ શ્રીરામ ક્રિસ ઓર્ગેનિક છે એના ટ્રીટમેન્ટ મુજબ જ આવેલા છે. અને મગફળીનો ઉતારો તમે જોઈ શકો છો.
તો આમાં અંગનાગોલ્ડ દાણાદાર ખાતરનું રિઝલ્ટ જો તમે આ દોડવાનું બંધારણને તમે જોઈ શકો.
એના કરતાં આ જે આના મૂળની ગંડિકાઓ છે ને એ જબરજસ્ત છે.
અને
આ ને જે અત્યારે પ્રશ્ન છે કે મૂળ વાંકા થઈ ગયા છે અને તૂટી જાય છે, એ આમાં આપણા પ્લોટમાં એવો ક્યાંય છોડ દેખાણો નથી.
હમ
બધા મૂળ આમ હેલ્ધી, હજી પાકમાંથી આવી ગઈ છે અને અત્યારે લાઈવ હાર્વેસ્ટિંગ એ ચાલુ જ છે, ઉપાડે જ છે પંદર.
હા, મગફળી ઉપાડવાનું ચાલુ જ છે.
હા, અને એકસો ને સોળ દિવસ થયા છે. હા, એસ એસ ઓ મગફળી છે, એકસો ને સોળ દિવસે અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ.
હમ બરાબર. તો ખેડૂત મિત્રો, તમે પણ સીડ ટુ હાર્વેસ્ટ ટ્રીટમેન્ટ અપનાવો. પહેલા વર્ષે તમે અડધામાં જ ટ્રાય કરો, તમારી રીતે રિઝલ્ટ મેળવો. ત્યારબાદ તમે બીજા વર્ષે આખામાં તમે ટ્રાય કરી શકો છો. તો સંપર્ક કરો shree Ram Organic Bhayavadar, જૈવિનભાઈ, મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું સત્તાણું વીસ ચૌદ.